દાંતા વેકરી પ્રાથમિક શાળાના ત્રીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ, બાળકોને સારવાર અર્થે માંકડી આરોગ્ય કેન્દ્ર ખસેડાયા. ફૂડ પોઈઝનિંગથી એક બાળકનું થયું મોત, તો ત્રણ બાળકોને વધુ સારવાર અર્થે ખેડબ્રહ્મા ખસેડવામાં આવ્યા. છેલ્લા બે દિવસથી બાળકો થઈ રહ્યા છે બીમાર, તો કેટલાય બાળકોને ઝાડા તો કેટલાક બાળકોને ઉલટી થવાની ફરિયાદ. ઘટના સ્થળે એસડીએમ અને ટીએચઓ પહોંચ્યા, તો હાલ તેર બાળકો હોસ્પિટલમાં સારવાર હેઠળ.
વેકરી આશ્રમ શાળામાંથી ડાયરિયા અને વોમિટિંગના બહુ બધા કેસ આવી રહ્યા છે અને એમાં આજે સવારમાં ત્રીસથી વધારે બાળકોને સારવાર આપવામાં આવી છે અને ત્રણ બાળકોને અહીંયાથી રિફર કરવામાં આવ્યા છે. એની જાણકારી મેળવી તો એ સારી રીતે છે. મોસ્ટલી આ ફૂડ પોઈઝનિંગનો કેસ છે, બધાને ત્રીસથી ઉપર બાળકો છે.
શું જમવાથી થયું બેન? શું ખાવાથી થયું?
અ, હોઈ શકે કે બાળકોનો પાણીમાં કે એમાં કંઈક કચાશ આવી હોય વરસાદના વાતાવરણના લીધે, એના લીધે હોઈ શકે, અથવા તો કંઈક જીવડું એવું કંઈક પડ્યું હોય તો એના લીધે હોઈ શકે.
કેટલા જણા બેન મૃત્યુ પામેલા છે?
એક બાળકની જાણકારી મળી છે કે એનો સારવાર અપાઈ હતી, પણ હોસ્ટેલમાં એ એનું મૃત્યુ પામ્યું.
આ લોકોનું શું થાય છે? શું પ્રોબ્લેમ છે અત્યારે લોકોને?
મોસ્ટલી ડાયરિયા, વોમિટિંગ અને એબડોમિનલ પેઇનનો પ્રોબ્લેમ છે.
બીમાર થતે ખાતા ખાવામાં કોક આવી ગયેલા છે, ખાવામાં કોક બની ગયેલું.
કઈ શાળામાં થયું?
વેકરી શાળામાં.
પ્રાઇવેટ શાળા છે?
પ્રાઇવેટ છે.